નમસ્કાર, જય હિન્દ, બધાને મારા જય શ્રી કૃષ્ણ. અત્યારે 11:30 વાગ્યે લાઈવ થવાનું કારણ એવું છે કે આજે આપણને બધાને ખબર છે કે ગુજરાતની અંદર, એટલે કે આપણા સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં એક આપણી જ દીકરી, એટલે કે આપણા ગુજરાતની દીકરીનું જાહેરમાં એમનું સરઘસ કાઢવામાં આવે છે, વરઘોડો કાઢવામાં આવે છે. એ શા માટે? કારણ કે બે ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ જૂથના કારણે, બંનેની આંતરિક લડાઈના કારણે એક દીકરીને જાહેરમાં એની ઇજ્જત ઉછાળવામાં આવે છે. એમનું વગર કારણે, કોઈ ભૂલ ના હોવા છતાં પણ એમનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે છે. અને આ સરઘસ જ્યારે કાઢવામાં આવે છે ત્યારે અલગ અલગ જગ્યાએથી લોકો આ બાબતનો વિરોધ નોંધાવે છે, અલગ અલગ રાજકીય લોકો પણ વિરોધ નોંધાવે છે. એવી જ રીતે આજે સુરતની અંદર આમ આદમી પાર્ટીના સંગઠન દ્વારા, કોર્પોરેટરો દ્વારા વિરોધ નોંધાવ્યો. જે કહેવાય ને કે જે ભારતીય જનતા પાર્ટીના જે ગુંડાઓ, જે ડ્રગ્સ વેચે છે, જે દારૂ વેચે છે, આ તમામ લોકોના ક્યારેય સરઘસ નીકળતા નથી. ત્યારે આજે આમ આદમી પાર્ટીના સંગઠન દ્વારા, કોર્પોરેટરો દ્વારા સુરતની અંદર મિની બજારમાં વિરોધ નોંધાયો કે તમે, એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી રીતે જો દીકરીને જાહેરની અંદર બદનામ કરી શકે, જાહેરની અંદર એની ઇજ્જત ઉછાળી શકે, એમનો વરઘોડો કાઢી શકે, બિલકુલ પણ પરવા નથી કરતી કે દીકરીની હાલત શું થશે, દીકરીના પરિવારની હાલત શું થશે, દીકરીના લગ્ન બાકી છે, એનું ભવિષ્ય કેવું થશે, કોઈ પણ ચિંતા કર્યા વગર એમનો જાહેરમાં જ્યારે વરઘોડો કાઢવામાં આવે છે, ત્યારે આમ આદમી પાર્ટીના અમારો તમામનો માત્ર એટલો જ પ્રશ્ન છે કે જે ડ્રગ્સ વેચે છે તો આ ડ્રગ્સ માફિયાઓનો ક્યારે વરઘોડો કાઢવામાં આવશે? જે કરોડો રૂપિયાનું કૌભાંડ કરે છે આ તમામ કૌભાંડીઓનો વરઘોડો ક્યારે કાઢવામાં આવશે? સાથે સાથે જે બુટલેગરો છે, આજે ગલીએ ગલીએ આપણને બુટલેગરો દેખાશે, આ બુટલેગરોનો વરઘોડો ક્યારે કાઢવામાં આવશે? આ પ્રકારનો જ્યારે વિરોધ કરીએ છીએ ત્યારે તમામ જે વિરોધ કરનારા જેટલા બી અમારા સંગઠનના સાથીઓ હતા કે જે દીકરીને ન્યાય અપાવવા માટે મેદાન પર ઉતર્યા હતા, એ તમામ ઉપર ફરિયાદ દાખલ થઈ છે. એમાં અમારા એક બેન, એટલે કે કુંદનબેનને ઘવાય છે, એટલે ઈજા પહોંચે છે આ ઘર્ષણની અંદર, અને સાથે સાથે તમામ સાથીઓ પર ફરિયાદ દાખલ થાય છે. આટલું જ નહીં, પરંતુ સુરતની અંદર ઈગલ ફાર્મમાં, એટલે કે સરથાણા પાસે આવેલું ઈગલ ફાર્મમાં, કે જ્યાં તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત હતા, પટેલ સમાજના આગેવાનો ઉપસ્થિત હતા, અલગ અલગ સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત હતા, આ તમામ લોકો આ દીકરીના ન્યાય માટેના આયોજન માટેની એક મિટિંગનું આયોજન કર્યું હતું. તો પોલીસ દ્વારા બળજબરીથી એ આખું ફાર્મ કાઢી, મતલબ ખાલી કરી નાખવામાં આવે છે અને તાત્કાલિક ધોરણે ખાલી કરીને તમામ લોકોને બહાર કાઢી મૂકવામાં આવે છે. તો કયા પ્રકારની આ તાનાશાહી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે? કયા પ્રકારે લોકોનો અવાજ દબાવી રહી છે? આવી રીતના જો ભારતીય જનતા પાર્ટીએ ડ્રગ્સ માફિયાઓ સામે, દારૂ માફિયાઓ સામે, આ તમામની સામે કે જે કૌભાંડીઓ છે એની સામે જો લાલક કરી હોત તો આજની આ હાલત, યુવાઓની હાલત, બેરોજગારી, આટલી પરેશાની ના થતી હોત. પરંતુ ભારતીય જનતા પાર્ટી એન can પ્રકારે કઈ રીતના અલગ અલગ સમાજના આગેવાનો, પટેલ સમાજના આગેવાનો કઈ રીતના ચૂપ કરાવવા, કઈ રીતના ફરિયાદો દાખલ કરવી, કઈ રીતના એમને હેરાન કરવા, આના માટેનું આયોજન કરતી હોય છે. અને આ ખરેખર અત્યારની જે તાનાશાહીની હદ છે એ ભારતીય જનતા પાર્ટીએ વટાવી દીધી છે. આપણને બધાને ખબર છે, આપણી સંસ્કૃતિમાં આપણે માનીએ છીએ અને ભગવદ્ ગીતાની અંદર પણ લખેલું છે અને ભગવદ્ ગીતા પણ કયા આધારે આખી રચાણી હતી, મહાભારત કઈ રીતના થયું હતું એ આપણને બધાને ખબર છે કે જ્યારે એક મહિલાના સન્માનને, મહિલાની ઇજ્જત ઉપર જ્યારે આંગળી ઉઠે છે કે જ્યારે એના ઉપર ખરાબ દ્રષ્ટિ થાય છે ત્યારે આખે આખું મહાભારત થાય છે. એવી જ રીતના અત્યારે અમરેલીની અંદર એક ગરીબ ઘરની દીકરી છે, એમને જાહેરની અંદર આખા અમરેલીની અંદર, આખા સિટીની અંદર એમને ફેરવવામાં આવે છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને શરમ નથી લાગતી, ભારતીય જનતા પાર્ટીના સરકારમાં બેઠેલા નેતાઓને શરમ નથી લાગતી, પરંતુ આજે એન can પ્રકારે બધાનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે. હું આજે લાઈવ એટલા માટે અત્યારે એટલી લેટ થઈ છું કે આવતીકાલે સવારે તમામ જે અમારા સંગઠનના સાથીઓ, જે આપણા સાથીઓ છે કે જે આ દીકરી માટે લડી રહ્યા છે અને આવી ઘટનાઓ બીજી વખત ના બને એના માટે લડી રહ્યા છે, એમના ઉપર જે ફરિયાદ દાખલ થઈ છે, આવતીકાલે કોર્ટમાં હું જવાની છું, અમારા તમામ સાથીઓ જવાના છે. તો મારી આપ સર્વને નમ્ર વિનંતી છે કે આવો આપણે સૌ એક સાથે મળીને આ લડાઈમાં આગળ વધીએ, આપણે સૌ સાથે મળીને આ લડાઈનો સામનો કરીએ, લડાઈ લડીએ. અને જે જે લોકો, જે સંસ્થાના લોકો છે, જે રાજકીય લોકો છે, જે સમાજના આગેવાનો છે, આ બાબતનો જ્યારે અવાજ ઉઠાવે ત્યારે આપણે સૌ સાથે મળીને એમનો સાથ આપીએ, એમની હિંમત બનીએ, જેના કારણે આવનારા સમયની અંદર આ લોકોને જે ભાજપને જે તાનાશાહી કરવાની જે આદત પડી ગઈ છે અને ભાજપને જે મનમાં અહંકાર આવી ગયો છે કે અમારાથી ઉપર કોઈ નથી, સરકાર અમારી છે, અમે દંડા મારીને ઘરે બેસાડી દેશું. આના પહેલા પણ જ્યારે જ્યારે આગેવાનો દ્વારા જ્યારે જ્યારે આંદોલનો થયા હતા ત્યારે પણ આપણી માતા દીકરીઓ ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, અત્યાચાર કરવામાં આવ્યો હતો. અને આજે એ હદ સુધી પહોંચી ગયા છે કે જાહેરની અંદર એક દીકરીને એમનું સરઘસ કાઢવામાં આવે છે, વરઘોડો કાઢવામાં આવે છે અને છતાં પણ લાજવાના બદલે ગાજવા જેવું કામ આ ભાજપવાળા કરી રહ્યા છે. તો હવે એમને એમની ઓકાત બતાવવી પડે એમ છે. જો આજે આપણે સૌ નહીં બોલીએ તો આવનારા સમયની અંદર કાલે કદાચ મારી બેન હશે, કાલે કદાચ તમારા ઘરની દીકરી હશે, તમારી બેન હશે, તમારી માતા હશે, આવા કોઈ પણ વ્યક્તિ આપણે આનો શિકાર બની શકીએ છીએ. એટલા માટે આપણે સૌએ સાથે મળીને આ બાબતે લડાઈ લડવી પડશે. અને આવતીકાલે સવારે 9:30થી 10 વાગ્યા સુધીમાં અમે સૌ કોર્ટ પર પહોંચવાના છીએ સુરત. તો આપ સર્વે પણ પધારો એવું અમે આહવાન કરીએ છીએ, વિનંતી કરીએ છીએ. આ લડાઈમાં સાથ સહકાર આપો અને આપ સર્વ ખૂબ મોટી સંખ્યામાં ત્યાં કોર્ટ પર હાજર રહેશો એવી વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.